તો રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. ત્યારે સાયલા ઢેઢુકી ટોલનાકા પાસે સામ સામે વાહન આવી જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે ટ્રાફિક જામ થતા ઘણા ઇમરજન્સી વાહનો અટવાઈ ગયા હતા. ત્યારે વાહનોની આશરે દસ કિલોમીટર સુધી કતાર જોવા મળી. તો ટ્રાફિક જામ થતા સાયલા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ જોવા મળ્યો, જેમાં રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. તો સાયલા ઢેઢુકી ટોલનાકા પાસે સામ સામે વાહનો આવી જતા ટ્રાફિક જામ થયો. ત્યારે ટ્રાફિક જામ થતાં જ ઘણા ઇમરજન્સી વાહનો પણ અટવાયા હતા. ત્યારે વાહનોની આશરે દસ કિલોમીટર સુધી કતારો જોવા મળી. ત્યારે ટ્રાફિક જામ થતાં જ સાયલા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.